જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલે પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર મારફતે પાકિસ્તાન અને પીઓકેમાં હાજર 9 આતંકવાદી ઠેકાણાને ધ્વસ્ત કરી 100થી વધુ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. ત્યારથી ભારત પાકિસ્તાન વચ્ચે સરહદે સંઘર્ષ જોવા મળ્યો હતો. આ સંઘર્ષ દરમિયાન પણ ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતીય સેનાના આ પરાક્રમને બિરદાવવા માટે રાજ્યના વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત નડિયાદ ખાતે પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ સહિતના આગેવાનો તેમજ નડિયાદના લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા નડિયાદના સંતરામ રોડ થઈ જાહેર માર્ગો પર ફરી સરદાર પટેલની પ્રતિમા સુધી આવી પહોંચી હતી, જ્યાંથી આગળ વધી ગોવર્ધન રામ ત્રિપાઠીની પ્રતિમા પાસે યાત્રાનું સમાપન થયું હતું.
તારીખ 7, 8, 9 અને 10ના મધ્ય સુધીમાં પાકિસ્તાનને, પાકિસ્તાનના આતંકીઓને, આતંકીઓના કેમ્પોને રહેતા તમામ આતંકવાદીઓનો પ્રિસાઇઝ ટેકનોલોજી દ્વારા હુમલો કરીને પ્રત્યેક આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપીને પાકિસ્તાની પરસ્ત સરકાર કે જે હંમેશા આતંકવાદને પોષતી આવી છે, આતંકવાદની ફેક્ટરી છે, દેશ અને દુનિયામાં પાકિસ્તાન ફરી એકવાર નકાબ ઉતરી ગયો છે. દેશની સમક્ષ પાકિસ્તાનની આબરૂના લીરા ઉડ્યા છે. ભારતની સૈન્ય શક્તિએ શૌર્ય અને પરાક્રમથી બહુ જ ટૂંકા સમયમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન પ્રખર રાષ્ટ્રભક્તના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને અનેક દિશાઓમાંથી માર પડી રહ્યો છે. ત્યારે આ ઓપરેશન સિંદૂરને ઓપરેશનમાં કામ કરતા ભારતીય સેનાના સૌ જવાનોને મોરલ બુસ્ટિંગ આપવા માટે, એક પ્રકારની એમની શહાદતને નમન કરવા ઉપરાંત એમના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે ખેડા જિલ્લાના તમામ વિવિધ સંગઠનો, તમામ સમાજ શક્તિ, તમામ ધાર્મિક શક્તિ, તમામ કર્મઠ અધિકારી વર્ગ અને વિવિધ સમાજમાં રહેલા પ્રત્યેક જન જન દ્વારા આજની આ રેલી સ્વરૂપે તેઓને ખૂબ જોમ અને જુસ્સો પૂરો પાડવાનું કામ કર્યું છે. દેશમાં આ પ્રકારે અનેક સ્થળોએ રેલી કરીને દેશમાં જે સૈન્ય શક્તિ આપણી પોતાની જાન મુઠ્ઠીમાં રાખીને પરાક્રમ કરી રહી છે, એને પીઠબળ આપવાનું કામ કરી રહી છે, ત્યારે આ રેલી પણ એ શહાદતોને નમન કરે છે અને સાથે સાથે આ સૈન્ય શક્તિમાં આધુનિક સાધનો સાથે લડતા આપણા સૈન્ય શક્તિને પણ બિરદાવવાનું કામ કરી રહી છે.